બ્રહ્માંડની લઘુ આવૃત્તિ જે કંઈ પણ હોય ને તે આપણું પિંડ છે. અને એટલા માટે જ આપણા શાસ્ત્રોમાં તો સરસ વાત કરી છે કે યથા પિંડે તથા બ્રહ્માંડે. આ યુનિવર્સમાં જે કંઈ પણ ઉર્જા, જે કંઈ પણ પાવર છે ને, તે બધો જ આ પિંડમાં એટલે કે શરીરમાં છે. પણ એ જે ઉર્જા છે, એ ઉર્જા અભિવ્યક્ત કેવી રીતે થાય? આપણી પાસે જબરદસ્ત યંત્ર હોય, પણ જો એ યંત્રના ફીચર્સ ખબર ન હોય, ખ્યાલ ન હોય, તો પછી એ યંત્રનો આપણે ઉપયોગ ન કરી શકીએ. એમાં શરીર પણ યંત્ર છે અને આ યંત્રના ઉર્જાને જો પ્રગટ કરવાનું કોઈ માધ્યમ હોય તો શાસ્ત્ર કહે છે મંત્ર અને તંત્ર. આ તંત્ર એટલે કે ટેકનિક. ગાયત્રી મંત્ર છે તે સૌથી સર્વોચ્ચ મંત્ર છે. કારણ શું છે? તો કે આ વાત, આ કામ બુદ્ધિ ઉપર કરે છે. ધિયો યો ન પ્રચોદયાત. આ જગતમાં કંઈ પણ જે ઓમની પ્રેઝન્ટ છે, જે કંઈ પણ જે સર્વાઈવ છે, જે ઉર્જા છે, એ ઉર્જા અમને પ્રેરણા આપે. અને એટલા માટે જ એક બ્રાહ્મણો માટે આ બહુ અનુકરણીય કર્મ શ્રી હેમંતભાઈ અને અજયભાઈ તમે કરેલું છે. આજના સમયમાં બ્રાહ્મણો બહુ ગાયત્રી ઓછા કરતા હોય છે, તો આવું નાનું પુરસ્ચરણ કરવું અને શાસ્ત્રમાં જેને પંચાંગ કર્મ કર્યા કે ભાઈ જે જેટલા જપ થાય તેનું તર્પણ, તેનું માર્જન અને બ્રહ્મ ભોજન, તો આ જે બ્રાહ્મણનું બ્રાહ્મણત્વ જે સિદ્ધ કરે આવું કર્મ તમે કરેલું છે. જેવી રીતે રેડિયો સ્ટેશન હોય ને રેડિયો સ્ટેશનમાંથી એની ફ્રીક્વન્સી છે તે અલગ અલગ દેશમાં અલગ અલગ સ્ટેશનમાં જાય, પણ એનું મુખ્ય જે સ્ટેશન હોય એને બ્રોડકાસ્ટિંગ સેન્ટર કહેવાય. એમ આપણા શરીરનું પણ જો બ્રોડકાસ્ટિંગ સેન્ટર કયું તો કે આપણું હૃદય. અને આ હૃદયમાંથી જ્યારે ગાયત્રી મંત્રની ધ્વનિ, આની જે ઉર્જા જ્યારે છોડવામાં આવે ત્યારે આપણું તો કલ્યાણ થાય, પરિવારનું પણ કલ્યાણ થાય, વિશ્વનું પણ કલ્યાણ થતું હોય છે. અને એટલા માટે ગાયત્રી મંત્ર છે ને સિંગ્યુલરમાં નથી, પ્લુરલમાં છે. ધિયો યો ન પ્રચોદયાત. આ નહ છે ને તે બહુવચન છે. એટલે જે ગાયત્રીની સાધના કરતો હોય એની ચોપાસ રહેલા વ્યક્તિ, વસ્તુઓ, સમાજ, આ બધું જ છે તે પવિત્ર અને કલ્યાણમય છે તે થતું હોય છે. તો આવો ભગવતીની કૃપાથી જ થયું છે, તો ભગવતીને પ્રાર્થના કરીએ કે આવા ને આવા અનુષ્ઠાન થતા રહે. અને એ ગીત ગઝલ તો બહાના હૈ, મેરા મકસદ તુજે રીઝાના હૈ. આપણી ભગવતી રાજી થઈ જાય તો એનાથી શ્રેષ્ઠતર બીજું શું, એનાથી રૂડું શું? આવો બે હાથ જોડી ભગવતીને પ્રાર્થના કરીએ.